નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખાખરીયા ગામ નજીક બનાવેલા સાંકડા નાળા ઉપર જાંબુઘોડા તરફથી બોડેલી તરફ જઈ રહેલી વ્હાઇટ સિમેન્ટ ભરેલી ટ્રક નાળાની રેલિંગ તોડી ખાડામાં ખાબકી. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લાના વેજલપુર ખાતેથી વ્હાઇટ સિમેન્ટ ભરીને નાસિક ખાતે જઈ રહેલી GJ 06 AX 3902 નંબરની ટ્રક હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામ પાસે આવેલા સાંકડા નાળા ઉપરથી સામેથી આવી રહેલી ટ્રકને બચાવવા જતા નાળામાં ખાબકી. ચોમાસા દરમિયાન તૂટી ગયેલા નાળાને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નવું બનાવવાની બદલે તેને રિપેરિંગ કરી અને સાંકડું કરી દેવાતા આ સાંકડા નાળા ઉપરથી બે વાહનો સામસામેથી એક સાથે પસાર થવા મુશ્કેલ બન્યું છે, જેને લઈને આ નાળાને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સાંકડું કરી દેવાતા આ નાળા ઉપર વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. જ્યારે અકસ્માતમાં સિમેન્ટ ભરીને વેજલપુરથી નાસિક જવા નીકળેલી ટ્રકને આજે વહેલી સવારે 6 થી 7 વાગ્યાની આસપાસના આ નાળા ઉપરથી પસાર થતી વેળાએ સામેથી રેતી ભરીને આવી રહેલા હાઈવા ચાલકે પૂરપાટ ગાડી ચલાવી લાવી નાળાની વચ્ચોવચ્ચ અને સામેથી આવી રહેલી સિમેન્ટ ભરેલી ટ્રકની સામે જ લાવતા વ્હાઇટ સિમેન્ટ ભરેલી ટ્રકના ચાલકે પોતાની ગાડીને અકસ્માતથી બચાવવા નાળાની સાઈડમાં ટ્રકને ચડાવી દેતા સિમેન્ટ ભરેલી ટ્રક નાળાની રેલિંગ તોડી સાઈડના ખાડામાં ખાબકી હતી અને ઊંડા કોતરમાં પડતા બચી હતી. જ્યારે અંદર બેઠેલા ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. જોકે સિમેન્ટ ભરેલી ટ્રકના ચાલકે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હોત તો આ અકસ્માતમાં ડ્રાઈવર અને ક્લીનરનું મોત ચોક્કસપણે થાત તેમ અકસ્માત જોતા લાગી રહ્યું હતું. નેશનલ હાઈવે ઉપર ખાખરિયા ગામ પાસે આ નાળાને અકસ્માત ઝોન તરીકે સાઇનબોર્ડ લગાવવા તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નાળાને મોટું કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.